સુરતમાં શેરબજારની જાણીતી બ્રોકિંગ ફર્મ પર આવકવેરા વિભાગના દરોડાએ ચકચાર મચાવી છે. પીપલોદ વિસ્તારમાં ચાર ઠેકાણે તપાસનો ધમધમાટ શરૂ થયો હતો, જેમાં અમૃતસર ઇન્વેસ્ટિગેશન ટીમે મુખ્ય ભૂમિકા ભજવી. બપોર બાદ ફર્મની મુખ્ય કાર્યાલય અને જૂની ઓફિસ પર અધિકારીઓએ તપાસ હાથ ધરી. ઓપ્શન ટ્રેડિંગના આંકડા અને નાણાકીય વ્યવહારોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી, જેમાં ટ્રેડિંગની વિગતો પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરાયું. આવકવેરા ટીમે અન્ય બે ઠેકાણાઓ પર પણ દરોડા પાડ્યા હતા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે તપાસનો રેલો અન્ય શહેરોમાં પણ લંબાવાઈ શકે છે અને આગામી દિવસોમાં વધુ વિસ્તૃત તપાસની શક્યતા છે. આ પહેલા અમૃતસર ટીમે અમદાવાદમાં જે રીતે આ તપાસ કરી હતી, અમદાવાદમાં પણ જેમાં પોલિટિકલ પાર્ટી અને ખોટી કપાતના કેસોમાં કાર્યવાહી થઈ હતી. શેરબજારમાં પારદર્શિતા લાવવા અહીંયા આવકવેરા વિભાગ જે સક્રિય બન્યું છે, જે બજારની વિશ્વસનીયતા માટે મહત્વનું પગલું છે. રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, સુરતમાં શેરબજારની જાણીતી બ્રોકિંગ ફર્મ પર આવકવેરા વિભાગે જે દરોડા પાડ્યા છે, શું વિગતો?
જી, ગતરોજ બપોર બાદ આ દરોડાની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે, જેમાં શહેરની જાણીતી શેર બ્રોકિંગ ફર્મ પર IT વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી તપાસ શરૂ કરી છે. કુલ ચાર જેટલા ઠેકાણાઓ પર તપાસનો ધમધમાટ હાલ પણ ચાલુ છે, જેમાં અમૃતસર ઇન્વેસ્ટિગેશન ટીમે શહેરના આ ચાર ઠેકાણાઓ પર સર્ચ અને તપાસની કામગીરી હાથ. મહત્વની વાત છે કે પીપલોદની મુખ્ય ઓફિસ પર છે તે સૌપ્રથમ અધિકારીઓ પહોંચ્યા હતા. કંપનીની જૂની ઓફિસ પર પણ તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી. ઓપ્શન ટ્રેડિંગના આંકડા અને ટ્રાન્ઝેક્શનની તપાસ અધિકારીઓ દ્વારા હાથ ધરવામાં આવી છે. કંપનીના નાણાકીય વ્યવહારોની પણ ઊંડાણપૂર્વક પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. અધિકારીઓનો મુખ્ય ફોકસ ઓપ્શન ટ્રેડિંગ પર કેન્દ્રિત કરવામાં આવ્યો છે, જ્યાં ટ્રેડિંગમાં થયેલા વ્યવહારોની વિગતવાર માહિતી હાલ અધિકારીઓ દ્વારા લેવામાં આવી રહી છે. આવકવેરા ટીમ અન્ય બે ઠેકાણાઓ પર પણ પહોંચી હતી અને તપાસનો રેલો અન્ય શહેરોમાં પણ લંબાવવાની શક્યતાઓ છે તે હાલ દરોડાની કાર્યવાહી દરમિયાન દેખાઈ રહી છે. સૂત્રોની વાત માનવામાં આવે તો આગામી દિવસોમાં વધુ વિસ્તૃત તપાસ પણ કરવામાં આવી શકે છે. આ પહેલા પણ અમૃતસર ટીમે અમદાવાદમાં તપાસ કરી હતી અને પોલિટિકલ પાર્ટી અને ખોટી કપાતના કેસમાં કાર્યવાહી થઈ હતી. ત્યારે શેરબજારમાં પારદર્શિતા લાવવા IT વિભાગ સક્રિય બન્યું હોય તે પ્રમાણે આ દરોડાની કાર્યવાહી ઉપરથી હાલ લાગી રહ્યું છે. જી.
બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.